નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભારતના પાડોશી દેશ બાંગ્લાદેશમાં ભારે હિંસા અને વિવાદ વચ્ચે વડાપ્રધાન શેખ હસીનાએ પોતાના પદ પરથી રાજીનામું આપ્યું છે. તે ભારત આવી ગયા છે. આ પહેલા સેનાએ પિસ્તાલીસ મિનિટનો સમય આપ્યો હતો, તે બાદ શેખ હસીનાએ વડાપ્રધાન પદથી રાજીનામું આપી દીધું હતું. તો પદ પરથી હટાઈ અને તે ઘરછોડ્યા જ હજારો પ્રદર્શનકારીઓ સોમવારે તેમના સરકારી ઘર ત્યાં ગણભવન પર કબજો કરી લીધો હતો. આ વચ્ચે સેના પ્રમુખ જનરલ વકાર ઉઝ જમાએ તમામ પક્ષની ભાગીદારી ધરાવતી વચગાળાની સરકાર બનાવવાની જાહેરાત કરી હતી. સેના પ્રમુખે રાષ્ટ્રીય નામે પોતાના સંબોધનમાં કહ્યું કે અમે તમામ રાજકીય પક્ષ સાથે સાર્થિક ચર્ચા બાદ દેશમાં વચગાળાની સરકાર બનાવવાનો નિર્ણય કર્યો છે. અમે આ સ્થિતિ હાલ કરવા માટે ત્યારે હવે રાષ્ટ્રપતિ મોહમ્મદ શહાબુદ્દીન સાથે વાત કરીશું. ત્યારે મિત્રો, બાંગ્લાદેશમાં સૌથી લાંબા સમય સુધી વડાપ્રધાન રહેલા શેખ હસીના શાસનના અંતની ઉજવણી કરવા માટે હજારો લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. શેખ હસીના દેશ છોડ્યા પહેલા એક ભાષણ રેકોર્ડ કરવા માંગતા હતા, પરંતુ તેમને આમ કરવાની તક મળી ન હતી, કારણ કે તે સેનાએ તેમને દેશ છોડવા માટે માત્ર પિસ્તાલીસ મિનિટ જ આપવાનો સમય આપ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.